મોહનદાસ કાણાના પ્રસંગોને નિજજન કાનદાસના પ્રસંગોમાંથી છે કે ભગવદી આપણામાં તો ભગવદીનું કારણ કહ્યું છે. ઠાકોરજીએ ભગવદીને અધ અધિક જાણવાનું કીધું છે કે ઠાકોરજીથી પણ અધિક, એટલે ભગવદીનું કારણ હંમેશા રહેવું જોઈએ. એ આપણને વારા ઘડીએ હરેક જગ્યાએ વાંચવા મળે. ઠાકોરજીની આજ્ઞા પણ એવી છે. તો એ બાબતે મોહનદાસ કાણાનો આપણે એક પ્રસંગ લઈએ કે મોહનદાસ કાણાને વીસ કારણિક ભગવદીઓ હતા, જેનું નામ સ્મરણ સતત કરતા, પ્રસાદ લેતા સંભારે. આ છે ચોર્યાસી પાના નંબર ઉપર. મોહનદાસ કાણા પ્રસાદ લેતા સંભારે, સૂતા સંભારે, જાગે ત્યારે સંભારે, પ્રત્યેકના નામ લઈને સંભારે એવા ભગવદીના સ્વરૂપ વિશે ભર ઉપજ્યો, દ્રઢ વિશ્વાસ આપ્યો, જેથી પોતાના કારણિક અંગીકૃત વૈષ્ણવ જૂથના નામનું સ્મરણ નિત્ય કરતા. એવું કારણ તેના મનમાં દ્રઢ આવ્યું હતું. હવે જે વૈષ્ણવના નામનો ભર હતો તેમણે તેમની ઉપર કૃપા કીધી. એટલે કે જે ભગવદીનું નામ સતત સ્મરણ કરે છે એ ભગવદીની કૃપા એમના પર થઈ. એટલે કે જેમનું કારણ છે એ ભગવદીની કૃપા થઈ. એનું ધ્યાન મોહનદાસને ઉપજ્યું. તે ક્યાં વૈષ્ણવ તેની ઓળખાણ આપતા કહે છે કે તે કેવા ભગવત ભાવવાળા છે એ વિગત આપીને સમજાવે છે. હવે આ વીસ કારણિક ભગવદીઓના નામ જ આપણે લઈશું. પાના તો ચાર છે, પણ એ એક એક ભગવદીના નામની સામે એમની વાર્તા પણ છે ટૂંકમાં, પણ આપણે આજે એ નહીં લઈએ. લખોભાઈ મોનાણી, હરજી કેશવ, સવાભાઈ બરાઈ, સામભાઈ, વીરજીભાઈ બરાઈ, પરમાનંદભાઈ તથા સત્યભામા, ગોકુળજી મહેતા, નાનજીભાઈ રસોયા, લખિયોભાઈ, લખમણ લેલુર, ઇન્દ્રાણીબાઈ ખવાસણ, સોસિયો મહેતા, સગીબાઈ વશરામદાસ, લીલાદેબાઈ, સોમા સોમાદેબાઈ, મણિબાઈ, દામાદેવા, આશભાઈ, અધિપદમા, હાંસભાઈ સોમલિયો તથા સતબાઈ, ગંગાધરભાઈ ભેટિયા. આ બધા ભગવદીઓ એમના મોહનદાસ કાણાના કારણિક છે. હવે આપણે પ્રસંગમાં એવું પણ આવે છે કે મોહનદાસ કાણા જ્યારે પ્રસાદ લેવા બેસે છે ત્યારે પણ આવે છે. તો એવો એક પ્રસંગ પણ બનેલો કે એક જગ્યાએ મોહનદાસ કાણા પ્રસાદ લેવા બેઠા છે એક વૈષ્ણવના ઘરે, અને ત્યાં આગળ સમાધાની માટે પૂરતી સામગ્રી નથી કે મોહનદાસ કાણાને ધરી શકે. તો એ મોહનદાસ કાણા જેમનું ધ્યાન સ્મરણ કરે છે ને એ ભગવદી જેમના ઘરે યજમાન વૈષ્ણવ છે એમને થયું કે આ જેમનું નામ લે છે એમનું નામ હું પણ લઉં તો આ મોહનદાસ કાણાને પ્રસાદ હું આપી શકીશ, મારી પાસે એટલું બધું સમાધાનની વ્યવસ્થા નથી. તો એ મોહનદાસ કાણાના કારણિક વૈષ્ણવનું નામ લીધું અને ત્યાં સામગ્રી પ્રસાદ તપેલું ભરાઈ ગયું. એવું પ્રસંગ થયેલો છે. એટલે કે કારણિક ભગવદીના નામનું કેટલું બધું મહત્વ છે. જે મોહનદાસ કાણાના કારણિક ભગવદીના નામ એમણે લીધું, એ કારણિક ભગવદીનું નામ આપણને આ ઠાકોરજી આજ્ઞા આપી છે. એટલે અષ્ટાક્ષર મંચા પંચાક્ષર મંત્ર માટે તો ઘણું બધું ઠાકોરજી આજ્ઞા આપી છે. એ ગમે ત્યારે શબ્દથી મોટેથી ન બોલી શકાય, અવસ્થા પણ પવિત્ર જોઈએ અને અનધિકારીની સામે પણ નથી બોલાતું, અપરસમાં પણ બોલાય છે. એટલે આ બધી વસ્તુમાં આપણે એ વસ્તુ તો ત્યારે ધ્યાન રાખવી જોઈએ કે અષ્ટાક્ષર પંચાક્ષર મંત્ર ગમે ત્યારે ન બોલાય, પણ ભગવદી નામમાલકા આપણે સતત લઈ શકીએ, ગમે તે અવસ્થામાં હોય ત્યાં મનમાં સ્મરણ કરી શકીએ, એના માટે બાદ નથી. જમવા બેસતા, સૂતા, ઉઠતા, ચાલતા ફરતા ગમે ત્યારે લઈ શકીએ છીએ. આપણા ઘરમાં તો ખાસ પંચ ભગવદી અને ભગવદીનું કારણની છાપ છાપી છે ઠાકોરજી, અને મારાથી વધારે વડાઈ આપી છે ઠાકોરજી હંમેશા કે અમે એના વડાઈ કરવા માગીએ છીએ. એટલે કારણિક ભગવદી તો હોવા જ જોઈએ આપણે હરેક વૈષ્ણવને. આપણે કોઈ પણ પરિસ્થિતિમાં આ ભગવદીના નામ જે આપણા કારણિક છે, જે કોઈ પણ આપણે પં એકસો ને આઠ નામ માલકા છે, નરસિંહ નારાયણ નવરંગ વ્યાસવાળા જે છે, સોનાજી રખુજી મોહનદેવ ફૂલવહુ સોનાદી સોનાદે સુધી, જેમાંથી આપણને જેના પણ વાર્તામાં આપણને પ્રભાવ લાગે, જેમના પણ આપણને વધારે ભાવ લાગે ને જેનું આપણને કારણ ઉપજે, એમાંથી એક ભગવદી, બે ભગવદી કે આવી રીતે મોહનદાસ કાનાની જેમ વીસ ભગવદી, પાંચ ભગવદી, કોઈ પણ ભગવદીનું કારણ રાખીને આખો દિવસ એમનું નામ સ્મરણ કરીએ તો એ બધા ભગવદીની કૃપા આપણા પર જરૂર થાય છે, જે આપણને મોહનદાસ કાણાના પ્રસંગમાંથી પણ ખ્યાલ આવે છે અને ઠાકોરજીએ પણ આજ્ઞા કરેલી છે. આ કારણિક ભગવદીઓ આપણ કૃપા કરે છે. ઠાકોરજીએ ફરી વખત એક આજ્ઞા ફરીવાર આવી રીતે આપી છે કે મારું તન મન ભક્ત પાસે સદા, તારું ચિત્ત ત્યાં નિત્ય રાખે. ક્યાં રાખવાનું? ભગવદીઓ પાસે રાખવાનું. એટલે કારણિક ભગવદીઓનું નામ લેવું જોઈએ. હજી આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.